જય માતાજી બધાને. તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ તો જો હું બનાવું છું ગયા કુડલા. કોઈ દી બનાવ્યો નથી, પહેલી વાર બનાવું છું. પહેલાં થોડોક નાનો બનાવ્યો, પછી થોડોક મોટો, પછી એનાથી થઈ મોટો. જેમ ઉઠલે એમ મોટા મોટા બનાવીશ. તો જો ગળા કુડલા મન થઈ ગયું બધાને ખાવાનું. અમે હાલો આજ બનાવી શીખવી, નકર મારે હાવું બનાવી દે. તો બ્લોગમાં બન્યા રહેજો, કેવા થાય છે એ તમને બતાવીશ. તો જો આપણે મોટો બનાવ્યો છે, ઉઠલાવું શું કેમ થાય છે, ઉઠલે કે નહીં ઉઠલે. લગભગ તો ઉઠલી જાય. પહેલી વાર બનાવું છું, કોઈ દી નથી બનાવ્યા. લે એ ઉઠલી ગયો, એટલે ઉઠલ્યો હો.
તો મિત્રો, હવે છેલ્લું કુડલું, કુડલું કહેવાય તો પુડલા, તો છેલ્લો રહ્યો છે પુડલો. તો તમે જોઈ શકો છો, સરસ મજાના બન્યા છે. પહેલી વાર બનાવ્યા લગ્ન પછી. તમે પેલા ક્યાં બનાવ્યા એક વાર? તો મિત્રો, કાલ સાંજે પણ સારું સારું ખાવાનું હતું ને આજ પણ છે, કારણ કે કાલે મારો બર્થડે હતો અને આજે મારા મમ્મીને પુડલા ખાવાનું મન થઈ ગયું. એ કે આજે તો પુડલા બનાવવા છે, ખાધા નથી એટલે તમે બનાવી નાખો. હું રોટલી બનાવતી બનાવતી અહીંયા આવી ગઈ અને પુડલા ખાવા આવી. તો એક ખાઈ ગઈ હું, નાનો હતો એ મસ્ત બન્યા. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું છેલ્લો છે ને કા તો રોટલી બનાવી નાખું.
હવે આપણે વાડીએ પણ કામ બધું પૂરું થઈ ગયું છે, નીંદી નાખ્યું છે. હવે પંદર દી ઉપાધિ નહીં, એટલે છે હવે આજ આપણે બેવાનું છે કામે. તો જો આપણી જગ્યાએ હીરા નથી, તો આપણને હીરા આપે એટલે કામે બે જવાનું છે. અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છીએ. તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.